અમેરિકામાં નવી સરકાર, બહુ મોટો એક પ્રશ્ન ગુજરાતીઓ ખાસ કરીને છે, એના માટે એક ભાઈએ બહુ સરસ વાત કરી, એ સાંભળવા જેવી છે.
મારી પાસે કેટલાય સાધુ એટલે ટર્મિનન્સ, ભાવનગર ટાઈમ અહીંયાથી ટ્રેન પાછી. મારી પાસે કેટલાય ખૂની માણસો આવે. એક વખત તો 21 ખૂન કરેલો માણસ આવ્યો. આ એરિયાના માણસ હશે તો કદાચ એને દુઃખ થાય. દારૂડિયા આવે, જુગારી આવે, અમે એને સુધારવા પ્રયત્ન કરી, ધક્કો નથી મારતા, દરવાજા બંધ નથી કરતા. ટર્મિનન્સ સંત એ ટર્મિનન્સ પોઈન્ટ છે. તમે અહીંથી કંઈક લઈને જજો, બાપુ ભારે હારે બોલે એમ કંઈ કલ્યાણ નહીં થઈ જાય. અમલ હશે તો જીવન નિર્મલ થશે. હું એકવાર એક કાઠી દરબારને અહીંયા બેઠો તો સાવરકુંડલામણે વલકુભાઈ ખુમાણ, મને બાપુ એક લીટીમાં અમારો ડાયરો સમજી જાય એવું કહો. મેં કીધું કહુંબો ખરલમાં રહી જાય નહીં હો, એને મીઠો કરજો. આ એકદમ તળપદ સાહેબ સમજી જાય, કારણ કે એનો એ સંસ્કાર છે. તો તમે અમે બોલીએ એનો અમલ કરજો, અમને ન માનો તો કાંઈ નહીં. ઋષિઓના શબ્દોનો સ્વીકાર કરો, નહીંતર તમારો શિકાર થઈ જશે, મનુષ્ય તરીકેનો અધિકાર ગુમાવી બેસશો. કરો. છોકરું થનગનાટવાળું હોવું જોઈએ, છોકરું ઉમંગવાળું હોવું જોઈએ, છોકરું નાચતું કૂદતું હોવું જોઈએ. છોકરાને એવી તૈયાર કરો, ઘોડિયામાં બીક બકતા હોય ગુજરું આમ એ નહીં. જેની માં બાથરૂમમાં વંદો ભાળ્યા પછી, ગરોળી ભર્યા પછી નાવા ન જાય, એની માં શું મોજ મારે, એ શું કરી દેતી હતી? તમારી દીકરીને કયો પર્સમાં છરી રાખે, લિપસ્ટિકની બોટલ ન રહે તો કાંઈ નહીં, છરી રાખે અને કાતિલને પહેલાં ભરાવીને મારી નાખે, પરિણામ જે આવવું હોય આવે. દેશ બચશે તો જ. આપણે કંઈ ન કરાય. રણછોડને કંઈ લે દૂધ લે, બા કે એ શેરીમાં કૂતરા કરડે, આલા મરી જાઓ ને આવા હું કામ પેદા કર્યા? અમે કૂતરા શું મોતથી નથી. આ છાતી ઉપર કેટલી વાર 303 આવી ગઈ, ગોળીઓના ઘા છે, છરીઓના ઘા છે. બાપુ આ દેશની 52 સ્ત્રીઓ દીકરીઓને આ ખંભે બચાવેલી છે મુસલમાનના હાથમાંથી, જાનના જોખમે. અમે તમારી સામે હોશિયારી નથી કરતા. અમે કોલેજમાં ભણતા, અમારી પાસે કોઈ દીકરી આવીને ઊભી રહી જાય, કોઈના બાપની તાકાત નથી કે એનું નામ લઈ શકે, ઘરે જઈને મારી નાખી, મારી એમ નહીં મારી નાખી. અમને જેલ આ ભૂમિની અને આ મહેલ આ ભૂમિના અમારા માટે સમાન છે. જો રાષ્ટ્ર બચતું હોય તો. ફાંસીનો મંચ મજૂર છે, મોક્ષ ન મળે તો કાંઈ નહીં, અમને ભલે ફાંસી મળે, અમે આ રાષ્ટ્રની વિચારધારા ઉપર ફિદા છીએ, ફના છીએ. અમારું ગાંડપણ જ આ રાષ્ટ્રની વિચારધારા ઉપર ફના જ અને ફિદા છે.
માટે માતાઓએ ધ્યાન રાખવાની જરૂર છે. બાળકોનો ઉછેર જ એવી કરો. ડોસીને ઘરમાં રહેવા દો, એ મંદિરે લઈ જશે, એ પ્રકૃતિ સાથે થાય. આ તો કંઈ ડોસી ગમે જ નહીં, ડોસીનો ગમે, રાંધવું ન ગમે. અત્યારની બાઈઓને લાપસી રોટલા આવડતા નહીં, શું આવડે? પીઝા ને બર્ગર ખાઈને ગરડીઓ થઈ ગઈ, એ શું ગમે કરે? પાણીપુરી ખાઈને મરી ગઈ, શું કરે? જે દેશની સ્ત્રી આરીસા સામે અડધો કલાક ગુમાવે એ દેશનું સૌંદર્ય શું ધિક્કારને પાત્ર છે. એની પ્રજા નિર્માલ્ય અને હિજડા જેવી થાય. અત્યારે બમ્પ હેડ ઉપર આટલા છે એ પહેલાં હતા જ નહીં. આનું કારણ તમારો ખોરાક છે, એટલે જ આવા છોકરા જન્મે છે. બમ્પ હેડ ઉપર કેટલા ઊભા રહે છે, આમ કરીને 10 રૂપિયા માગે. જોયું તમે? એટલા પહેલાં હતા સાહેબ, હતા એટલા પહેલાં, અત્યારે આવી ગયા. તમારું પાપ છે. હું મારા કુટુંબમાં, મારા પરિવારમાં 39મો યુવાન સંન્યાસી છું, 39મો. અને 39એ 39 આરએસએસથી ઘડાયેલા, 39એ 39 રાષ્ટ્રપ્રેમી, 39એ 39 ધર્મપ્રેમી, સંસ્કૃતિ પ્રેમી, ખુલ્લું જીવન, બોલ્ડ લાઈફ. અમે કોઈ દિવસ પૈસો માગ્યો નથી, અમે કોઈ દિવસ ભંગાર વસ્તુ ખાધી નથી, અમારી આંખ બગડી નથી, અમારી પાંખ કોઈ દિવસ કપાણી નથી, અમારી રાખમાંય બોલતું હશે. શું બોલતું હશે? પરમ વૈ ભવનને તુમે તત્વ રાષ્ટ્રમ, આ બોલતું હશે. નમસ્તે સદા વત્સલે માતૃભૂમે, આ ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા, રાષ્ટ્રને સમર્પિત છે. તમારી પ્રજાને શીખડાવો. તન તંદુરસ્ત, મન સ્વચ્છ, વિચારોની પવિત્રતા, સત્કર્મનો પ્રવાહ વયા જ કરે, વયા જ કરે. સત્કર્મ એ જ આશીર્વાદ. સૂત્રકાર એમ કહે છે, સત્કર્મ સ્વયમેવ આશિસ્ત. માટે ધન્યો ગ્રસ્થાશ્રમો. માતાઓની નૈતિક ફરજ છે, ઘરને દિવ્ય બનાવો, ઘરને મંદિર બનાવો. ભૌતિકતા એની મેળવી ઢસડાઈને આવશે. પૈસા મારીને લઈ આવે. ફરીવાર કહું, નારી ચોકડી ઊભા રહ્યો, ઘડીકમાં પૈસા દર થઈ જાઓ. હીરા ઘસું પડીકું ઠોકી લ્યો ને ડાલ 10 લાખનું 10,000માં વેચી દો તો આપણા બાપનું શું થાય? આપણે બધો નફો જ છે ને. પ્રેમ છે પ્રેમ. તમને તમારી શેરીનું કૂતરું ઓળખે નહીં, તમારી શેરીનો ગાંડો ન ઓળખે ને, તો તમારે દરિયામાં પડીને મરી જવું જોઈએ. પ્રેમ શું કહેવાય તમને ખબર જ નથી. Love is always one way. અપેક્ષા રહિત પ્રેમ છે. પ્રેમ તમારી બૈરી ઉપર પ્રેમ નથી, બૈરીને પતિ ઉપર પ્રેમ નથી. નહીંતર આવી બધી ખરાબ દશાના વિચિત્ર સમાચારો કેમ હમણાં સાહેબને આટલો બધો હાઈ નોલેજવાળો અને જે સાહિત્ય જેના લોહીમાં હોય, ગદ્ય પદ્ય જેના લોહીમાં હોય, એ સંસ્કાર એના બાપુજી સંઘના સ્વયંસેવક અને આ સંતાન સંઘનો સ્વયંસેવક, અને આટલી ડિગ્રી હોવા છતાં તમે કલ્પના કરો, પૈસા એસી તેસી નહીં, રાષ્ટ્ર આ નરેન્દ્રભાઈ modi અને અમે સમય પસાર કર્યો છે. એક જ પથ્થર ઉપર સૂતા હોય, 24-24 કલાક પાણી નથી મળ્યું, 24-24 કલાક ખાવા નથી મળ્યું. અમે કોઈ દિવસ ફરિયાદ કરી નથી, ફરજિયાતને યાદ રાખી છે. આ રાષ્ટ્ર અમારું છે, રાષ્ટ્રધર્મ. અને તમારી પ્રજાને તમે પાણીપુરી ખાવા લઈ જાઓ, તમારી પ્રજાને તમે હોટલોમાં લઈ જાઓ, લઈ જાઓ પહાડોમાં, લઈ જાઓ ગિરિકંદરામાં, લઈ જાઓ સિંહ બતાવવા, લઈ જાઓ હાથી બતાવવા, લઈ જાઓ સંતો પાસે, સત્સંગ પાસે. પૈસા લૂંટે એવાની પાસે નહીં, હલો કરે એવાની પાસે નહીં હો, ધ્યાન રાખો. લોકો જેને બહુ માને એની પાસે નહીં. લોકો માને છે માટે તમે માનો એ તમારી નીચતા છે, તમારો નિર્ણયનો અભાવ છે. લોકો માને એને તમે માનો નહીં, તમે માનો છો, તમારો સ્વીકાર છે, તમારો નિર્ણય છે. જેનો નિર્ણય અફર, if you no decision power, you compare your life. નિર્ણય શક્તિ હોવી જોઈએ. નિર્ણય અફર, સફર સફળ. નિર્ણય છે તમારી પાસે. હું આ રાષ્ટ્ર માટે જ જીવીશ, હું આ રાષ્ટ્રમાં જન્મ્યો છું, આ રાષ્ટ્રની માટીનું શરીર છે. છે એવા પોઝિટિવ. બાપુ દૂધ ગરમ કરો તો મલાઈ એની મેળે ઉપર આવતી રહેશે, એને જેક ચડાવવો પડે એની ગુણવત્તાના કારણે. એમ આપણી ગુણવત્તા હોય, સદાચાર હોય તો આપણે ઉપર આવી જાય. ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા, અધો ગચ્છતિ તામસા, મધ્યે તિષ્ઠતુ રાજસા. એ છોકરો યુવાન થાય, યુવાની આ રાષ્ટ્રની ઓળખાણ છે, યુવાની આ રાષ્ટ્રનું બખ્તર છે, યુવાની રાષ્ટ્રની પ્રાણવાયુ છે. જે રાષ્ટ્રનો યુવાન હેવાન હોય એ રાષ્ટ્ર હેરાન ને પરેશાન હોય. આ ગુલિસ્તાન છે. અત્યારે યુવાનોની હાલત જો, કપડાથી ઓળખાય. બાપુ કાળજાથી ઓળખાણ ઊભી થાય, કપડાથી નહીં. અમારા કેટલાય મહાત્માઓ દિગંબર હોય છે, પણ અવાજ ન થઈ શકે. જ્ઞાનાનંદ સાહેબ પંજાબી મહાત્મા હતા, લક્ષ્મણ ઝુલાથી હેઠે ઉતરે, એના ગાલમાં આપણા મોઢું દેખાય. બિલકુલ દિગંબર, 32 વર્ષનો નવયુવાન સાધુ, એના ગાલમાં આપણું મોઢું દેખાય. આરીશો નહીં, ચારિત્ર સંપન્ન મહાત્મા. બે બાજુ સો સો સ્ત્રીઓ બાળકને લઈને ઊભી હોય, બબ્બા હાથ ધર દે, બબ્બા હાથ ધર દે. દિગંબર મહાત્મા. એ મહાત્મા જેની ઉપર હાથ મૂકે તો એની પાછળ નજર કરો, એ બાળક મોટું થાય એટલે મહાન થયેલું હોય. જેના સ્પર્શની આટલી બધી તાકાત છે, માના સ્પર્શની કેટલી બધી તાકાત હોય, બાપના બિરુદની કેટલી બધી તાકાત હોય. એ તમારું પેટ ભરવા માટે, પૈસા કમાવા માટે. આ હિન્દુસ્તાનની પ્રજા આઝાદી પછી એક જ ધંધો કર્યો છે. નિકૃષ્ટ વિધાન બોલીશ. હવારમાં જાગે અને ગામમાં જાય, ધક્કો મારી મારીને સાંજ સુધીમાં બધું ઘરમાં ખોઈ દે. આ ભિખારીઓ શું દેશનું ભલું કરતા હતા? કોઈની આંખના આંસુ લૂછ્યા, કોઈના પેટ સુધી રોટલો પહોંચાડ્યો, કોઈને ખંભો આપ્યો, કોઈને ટેકો આપ્યો, કોઈને ઊભા કર્યા. આ દેશ ઉત્તિષ્ઠ મા ક્લેબ્ય પરંતપ યુદ્ધસ્વ કુરુ નૈસ્ત્રગુણ્ય ભવાર્જુન. આ દેશ પડેલાને ઊભા કરવા વાળો, ઊભાને દોડતા કરવા. આ બે જણા દોડે જ છે, એક બહુ ખાઈ ગયેલા દોડે છે અને એક ભૂખ્યા દોડે છે, બે દોડ્યા જ કરે છે.
એટલા માટે આ મહેનત છે બધી. આવા મોટા બિલ્ડિંગો અહીં સુરતમાં છે, હોસ્પિટલો પૈસા કમાવાના કારખાના, સંસ્થાઓ પૈસા કરવાના કારખાના. એ શિક્ષકો અને 40,000માં સહી કરાવે ને 4,000 પગાર આપે, એ શું ભણાવતા હતા? રાંકા. એને અડધો પૈસા પગાર તો પાવડરમાં ને એમાં જતો રહ્યો હોય, એ શું તમારી પ્રજાને ભણાવે? શિક્ષણ વેપાર બનાવી દીધો. અરે એ શિક્ષણની જરૂર નથી. માં શિક્ષક બને, માં વૈદ્ય બને, બાળક તંદુરસ્ત થઈ જાય, બાળક ઘડાયેલું થઈ જાય, બાળક રાષ્ટ્રપ્રેમી બને, ધર્મપ્રેમી બને, સંસ્કૃતિ પ્રેમી બને, માતૃપ્રેમી બને, એ પાલન પોષણ પ્રેમી બને, એ રક્ષણવાળું બને, ભક્ષણ કરે જ નહીં. લઈ જાઓ એને ફરવા, મનોરંજન માટે નહીં, ઘડતર જીવન કરો એવું. બાથમાં નાવ, ક્યારેક ગંગાજીમાં નાઓ, યમુનાજીમાં નાઓ. તમારી પ્રજાને એવી રીતે તૈયાર કરો. ગ્રસ્તાશ્રમ તો જ સુંદર બનશે, તો જ જીવનનું અમૃત પ્રાપ્તિ કરે, નહીંતર ઝેર પીવાનો વારો હશે, આપઘાત કરવા પડે, સુસાઇડ કરવો પડે. એનું કારણ શું? Hyper tension, over thinking, blood બધું. બાપુ એવું થાય શું કામ? મોત તો આવવાનું છે, એ ભવિષ્ય છે. હમણાં અમે સાહેબને વાત કરી, મોત એ ભવિષ્યનો વિજય છે. ભારતમાં જન્મેલા માણસને મોતમાં ભય લાગે ત્યારે માનવું એના મા બાપમાં ફેર છે. સમજાય છે વાક્ય? મોત આવવાનું છે, જીવન હાથમાં છે. જીવન જીવી લે યાર, ડિવાઇન લાઈફ, જિંદગી જીવી લે. કોઈ એક સદગુણ અને સદાચાર આપ ફાડીને બારો નીકળી જાય, ભગવાન ગાંડો થઈ જાય. મન એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરી ફીરે કહત કબીર કબીર કબીર. માટે વૃદ્ધોને ઘરમાં રાખો. આ વૃદ્ધાશ્રમો છે, વિધવાશ્રમો, અરે ઘોડિયા ઘર છે, વિભક્ત કુટુંબનું પાપ, ઘોડિયા ઘર, છોકરા રાખવાવાળા સંસ્કાર. અરે ડોસી જ રાખે, ઉછેર કરે એ સાચું, બાકી કામવાળી ઉછેર કરે, કોઈ પગારદાર ઉછેર કરે, એમાં શું થાય? કેમ એવું જીવવું પડે? પૈસાની ભૂખ દુઃખ દેશે, અભિશાપ. એવું શા માટે બને? અમે બાપુ બીજાના મા બાપની સેવા કરી છે, અમે રાખી છે, અમે રાખી છે. એક ડોશીમાં હમણાં આવ્યા, 17 લાખ રૂપિયા ગાંસડી બાંધીને આવ્યા અને મારી પાસે આશ્રમમાં ઘા કર્યો, બાપુ મને અહીં રાખો, બચાવો. મેં કીધું આ ગાંહડી પહેલાં પાકી બાંધી દો. મેં એને છોકરાને ફોન કર્યો, મેં કીધું આ પૈસા લઈ જા, આ ડોશી ભલા ભલે અહીં રહે, બાકી 3 દી સુધી યાદ રાખજે તારું આવી બન્યું છે. 17 લાખ પહેલાં લઈ જા, બાકી 3 દીમાં તું સમજી જજે, નકર તારો વારો ચડી જાય. બાપુ બીજે દી જ લઈ ગયો.
માર હાર ને દાર જીવે દાતાર, ભાઈ બિન પ્રીત ન હોય. મેં કીધું બધું વ્યૂ થયો, ધ્યાન રાખજે. તમે એવું કહી શકો અમારે એક જ દીકરો તો શું કહીને ગુમડે ચોપડો? મોટી મોટી રાષ્ટ્રની વાતો કરે ને. એકવાર હું ભાલમાં ગયો, એ ઉતર્યો, એક પેદલ યાત્રા કરતો. મેં સમગ્ર ભારત ભ્રમણ કર્યું, 37,000 કિલોમીટર પેદલ ચાલ્યો. તો એક ભાઈ મને કે રાષ્ટ્ર પ્રેમ આવો છે ને આમ બધું, એમાં માવઠું થયું તો દેશી નળિયા ચૂવો થયો. ચૂવો એટલે સમજો અત્યારના છોકરાને શાહ જેવો રેડિયા જેવો પાણીનો પ્રવાહ આવે, ચૂવો થયો, ચૂવો થયો. મને કે બાપુ થોડીક વાર આસન આની પાસે લઈ લ્યો ને, હમણાં ચૂવો બંધ થઈ જાય. એ રાષ્ટ્રની વાતો કરવો જોઈએ, પરોપકાર કરવો જોઈએ દેશ માટે. આમ એ અડધો કલાક થઈને પલળીને હેઠો આવ્યો. મને કે કેમ બાપુ ચૂવો બંધ થઈ ગયો? મેં કે કેમ કર્યું? તને નળિયા સાળતા આવડે? હા. કે પડખેવાળા નળિયું કાઢી નાખ્યું તો આપણે થઈ ગયું. મેં કીધું તારે રાષ્ટ્રપ્રેમને શું લેવા, પડખેવાળા નળિયું નથી મૂકતો અને તું રાષ્ટ્રપ્રેમની વાતો કરે. બીજાએ હાડી પહેરી લ્યો એ આપને ન ગમે, બીજાએ મેચિંગ કરે, હાડી જેવું હોય ને એવું જ ચાંદલો કરે, હાડી હોય એવી જ ચંપલની શીટ પટ્ટીયું હોય. અમુક જગ્યાએ અમે જઈને તો બાથરૂમમાં નાહીને તો 10-15 જાતના ચાંદલા હોય, આપને એમ થાય આટલા બધા ધણીએ છે. મેચિંગ તમારી આ દેશ સાથે મેચિંગ છે, આ દેશની વિચારધારા સાથે મેચિંગ છે. જીવતા શીખો.
આ વિડીયો માત્ર મનોરંજન માટે કે જોવા માટે કે ટાઈમપાસ માટે નહીં, પણ આમાંથી જે પ્રેરણામાંથી જે બતાવવામાં આવી છે લઈએ અને તો આ વિડીયો સાર્થક થયો એમ કહેવાય.